આ વટ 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 બગાડવા સિવાય કાંઈ નહીં. ચાપખા જ જોવા, પણ જે ધર્મના થાંભલા ઊભા થઈને ઊભા રહીએ એ કોઈ દી એવી ગણતરી ન કરે. એ તો યા હોમ કરીને જે આવા આયોજન હોય ને, ખબર પડે કે અહીંયા આ કામની જરૂર છે, વળગી ગયું હોય, ખબર પડે કે અહીંયા આ કામની જરૂર છે, ત્યાં વળગી ગયો, પૂછવા ન જાય, સલાહની રાહ ન જોવે, મારું કામ છે અને મારે કરવાનું હોય, આમ કરી અને પોતે ઊભો રહી જાય. સાહેબ, આને ધર્મના થાંભલા કહેવાય. આભના થાંભલા રોજ ઊભા રહે, વાયુનો વીંજણો રોજ હાલે. આ આપણા થાંભલા આમનો ઊભા, એને કોણ ટેકો દેવા ગયો? છતાં એ ક્યારેય ડૈગા નથી, એને એની ફરજો નિભાવી. આ પવન એની રીતે ફૂંકાય છે, કેને હવા નાખવાનું કીધું? કોઈએ નહીં, છતાં એની રીતે પવન ફૂંકાય રાખે છે. આપના થાંભલા રોજ ઊભા રહે ને વાયુનો વીંજણો રોજ હાલે. અને ઉદય ને અસ્તના દોરડા ઉપર નટ બની રવિ રોજમાં હાલે. હવાનો પોર થાય તો આપણો દાડો સૂર્યનારાયણ ઉગી જાય અને હાન થાય તો પાછો હાથમી જાય. કોણ આને કહેવા જાય છે? કીધું કોઈથી દાદા કે તમારે પાણીનો ગ્લાસ પીવો છે, આટલો તમે જે નીકળો છો, ગયા કોઈથી ચા પીવા પાવાની કે સૂરજનારાયણ નીકળા દે. હવારમાં સૂરજનારાયણને લોટો ન ચડાવતા ચા ક્યાંથી પાય આપણે? આભના થાંભલા રોજ ઉભા રહે, વાયુનો વીંજણો રોજ હાલે. આભના થાંભલા રોજ ઉભા રહે, વાયુનો વીંજણો રોજ હાલે. ઉદયને અસ્તના દોરડા ઉપર નટ બની રવિ રજ માલે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી રાત રવિને નવાત આવે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી રાત રવિને નવાત. કર્મ શંકર કરતા રહે, ઊંઘવું કેમ ફાવે છે રે, અને ઊંઘવું ઊંઘવું કેમ ફાવે. રાત જતી રહી પાછી આવે, જતી રહી પાછી આવે. રાતને કોઈએ કીધું નથી કે તું પડ અને દિવસને કોઈએ કીધું નથી કે તું ઊગ, છતાંય એના હાથે કામ કરે છે સાહેબ. તો આપણે આવડો માનવ મહેરામણ મનોરથ લઈને બેઠા હોય, એમાં બે કામ આપણે વગર કીધે આપણે હાથે ન કરી શકીએ.
સાહેબ, કેટલા ઉપાડી લેવાય કે આપણા દાદાનું કામ છે. અને આ દાદા બીજા કોઈ નહીં, આ કોઈ સામાન્ય નથી સાહેબ, આ જીવતી જાગતી જ્યોત છે. આ સાક્ષાત દરિયા નારાયણ આવી અને એના ચરણોની પાસે આવીને જાણે મોજું ઉછળતું હોય એમ થાય કે માથું નમાવે આપણા દાદાના ચરણોની અંદર. આ તાકાત આપણા સુરાપુરાની છે. આટલી અદ્ભુત શક્તિ અને એની ધર્મભૂમિની અંદર આવી અને આપણે જો એવી અપેક્ષા રાખી કે અમને કીએ તો કરી, અમે આજ કરી, નહીં, ખબર પડે કે આ કાર્યની જરૂર છે, કરી નાખો. અને આ કોઈ બીજું કોઈ નથી તો. અને આજથી આ બીજી કથા છે, એટલે આ ખાલી સુરાપુરા દાદાનું મંદિર, હવે મંદિર ન કહેજો આને, આને સુરાપુરા ધામ કહેજો. જ્યાં જ્યાં બબે કથાઓ થઈ જાય ને બાપ, ત્યાં દેવની અંદર દેવત આવી જાય અને સુરાપુરા ધામ બની જાય. અને આ સુરાપુરા ધામ ક્યાં છે? એ નાગના ગામમાં સુરાપુરાના ધામ છે, એને મને માયા લગાડી રે.
નાગના ગામમાં સુરાપુરા ધામ છે, મને માયા લગાડી રે.
આપણા દાદાનું નાગના ગામમાં સુરાપુરાના ધામ છે, એણે મને માયા લગાડી રે.
નાગના ગામમાં
આ એની માયા છે એટલે તો આવીએ છીએ આપણે.
એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલા,
એણે મને માયા લગાડી મારા વાલા.
એણે મને માયા લગાડી મારા વાલા,
એણે મને માયા લગાડી મારા દાદા.
મને એની માયા લાગી રે.
મને એની માયા લાગી રે.
નાગના ગામમાં સુરાપુરાના ધામ છે, એની મને માયા લાગી રે.
એ નાગના ગામમાં સુરાપુરાના ધામ છે, એણે મને માયા લગાડી રે.
સુરાપુરાના ધામ છે ને દાના દાડા નામ છે.
ધામ દાના દાડા નામ છે.
એ આયા. આ સુરાપુરા ધામ છે, દાના દાડા નામ છે.
સુરાપુરા ધામ છે, દાના દાડા નામ છે.
જય હો. સુરાપુરા ધામ છે, દાના દાડા નામ છે,
સુરાપુરા ધામ છે, દાના દાડા નામ છે.
એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
આ ગીત કેનું છે? મારું છે? તમારું બધાયનું છે? નહીં ને? આપણા કોઈ દીકરાના લગ્ન થાય એનું છે લગ્નનું ગીત કે નહીં? આપણા દાદાનું છે. અને આપણે શું કરવા આવ્યા? દાદાના આશીર્વાદ લેવા? લેવા જ આશીર્વાદ. પાકો? એક હાથ છે, હાથ છે. એ સાહેબ, દાદાના કાને મારીને તમારી તાલી કોક દીક જો સંભળાઈ ગઈ ને, તો એ તાલીના તાલે દાડો મારા ને તમારા તાલિયા જેવા દુઃખ બધા દૂર કરી દે હે. એના કરતા ઊંચા હાથ કરીને મોજ કરી લ્યો. નાગના ગામમાં સુરાપુરાના ધામ છે, એણે મને માયા લગાડી રે.
એ નાગના ગામમાં સુરાપુરાના ધામ છે, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા દાડા,
એણે મને માયા લગાડી મારા દાડા,
એની મને માયા લાગી રે.
એણે મને માયા લાગી રે.
રાઠોડ પરિવારને સુરાપુરા દેવ છે, એની મને માયા લાગી રે.
રાઠોડ પરિવારના સુરાપુરા દેવ છે, એને મને માયા લાગી રે.
આ રાઠોડ પરિવારના સુરાપુરા દેવ છે, એની મને માયા લાગી રે.
રાઠોડ પરિવારના સુરાપુરા
જય હો. શ્રી રાધે. એક સાથ.
હા, નાગના ગામમાં મને એવું મન થાય કે બે ચક્કર મરાવું તમને, અને દાદાનું ભજન છે એટલે. અને આ ક્યાંય લખેલું નહીં મળે, આપણી પ્રાઇવેટ પ્રોપર્ટી છે, આપણી ફેક્ટરીનો માલ છે. આ ક્યાંય લખેલું ક્યાંય ચોપડીમાં છે જ નહીં. આ તમે જે દીની તૈયારીઓ કરી ને તે દીના અમારા મગજ કામ ચાલુ થયા છે, એટલે આપણી ફેક્ટરીનું જ છે. એટલે આમાં આપણે ધુબાકા જ દેવાના છે, પણ આ સેમ્પલ હજી છે. પણ દાદા શું કરે? ભક્તોનો પુકાર છે ને દાદા હાજરા હજુર છે. એક પુકાર કરો, દાદા કામ કરી નાખે. ભક્તો પુકાર ત્યાં દાદા હાજર છે.
પુકાર ત્યાં દાદા હાજર છે.
એની મને માયા લાગી રે,
માયા લાગી રે,
એની મને માયા લાગી રે,
મને માયા લાગી રે,
એની મને માયા લાગી મારા વાલા,
મને માયા લાગી મારા વાલા,
એની મને માયા લાગી મારા વાલા,
મને માયા લાગી મારા વાલા,
મને એની માયા લાગી રે,
મને એની માયા લાગી રે.
નાગના ગામમાં સુરાપુરાના ધામ છે, એની માયા લાગી રે,
નાગના ગામમાં સુરાપુરાના ધામ છે, એની મને માયા લાગી રે,
એની મને માયા લાગી હરિ બોલ.
એની મને માયા લાગી રે.
મને એની માયા લાગી રે.
એની મને માયા લાગી રે.
એની મને માયા લાગી રે.
એની મને માયા લાગી રે.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ
આ ગોવિંદ બોલો. આ ગોવિંદ બોલો.
ગોવિંદ બોલો.
આ ગોવિંદ બોલો.
ગોવિંદ બોલો.
હે ગોવિંદ. એ નાગના ગામમાં શું છે? ગાઓ, તમારા દાદા છે, આપણું ઘર છે એમ. એ ઘર નહીં, દાદાનું ધામ. હા પાડે એટલે. એ નાગના ગામમાં સુરાપુરાના ધામ. સુરાપુરા તો કેટલાય હશે, પણ એની મને માયા લાગી રે. અને સુરાપુરામાં કોણ?
ગામમાં સુરાપુરાના ધામ છે, એની મને માયા લાગી રે.
અને પાકું સરનામું દઈ દઉં, બીજું કઈ નહીં, એટલે કોપીરાઇટ છે. આની નકલ બીજા નહીં હાલે. ભેળવીને ગાય જુદું. સુરાપુરાના ધામ છે, દાના દાડા નામ છે.
સુરાપુરાના ધામ છે, દાના દાડા નામ છે.
અરે દાના દાદાને બધા પૂછતા છે, પણ કથા કોણે કઈ રીતે? રાઠોડ પરિવારના સુરાપુરા દેવ છે.
રાઠોડ પરિવારના સુરાપુરા દેવ છે.
પાકે પાયે. રાઠોડ પરિવારના આ દાના દાડા દેવ છે.
રાઠોડ પરિવારના દાના.